જય શ્રી સ્વામિનારાયણ. હનુમાન જયંતિના પુનિત પર્વે હનુમાનજી મહારાજના પ્રાગટ્ય ઉત્સવને ગઈકાલે સારીએ દેશ અને દુનિયામાં ધામધૂમથી બધાએ મનાવ્યો. હનુમાનજી મહારાજ છે એ ભગવાન રામજીના મુખ્ય સેવક છે, જેમનું પ્રાગટ્ય આ ધરતી ઉપર રામ કામ માટે થયેલું. ભગવાન રઘુનાથજીને જ્યારે આ ભૂમંડળ ઉપર ત્રેતાયુગના સમયમાં પધારવાનું હતું, રાવણ જેવા અસુરો, નિશાચર વંશીઓ એમનો નાશ કરી અને ધરતી ઉપર ધર્મની સ્થાપના કરવાની હતી, ત્યારે પરમાત્મા અયોધ્યામાં એકલા નહીં પણ ઘણા બધા દેવતાઓને સાથે લઈને આવેલા. પરમાત્માની સાથે જેટલા જેટલા નળ, નીલ, અંગદ, સુગ્રીવ વગેરે જે કોઈ વાનરો હતા, રીછ વગેરે હતા, તો એ શરીરે કરી અને આપણને વાનરને રીછ દેખાય, પણ એ બધા જ દેવના અંશ હતા. તો એ જ પ્રમાણે સાક્ષાત વાયુદેવના અંશ રૂપે કપિરાજ કેસરી અને માતા અંજનાને ત્યાં હનુમાનજી મહારાજનું પ્રાગટ્ય થયેલું. હનુમાનજી મહારાજનું ચરિત્ર તો અપરંપાર છે અને ઠેક ઠેકાણે આ ચરિત્ર ગવાતું હોય છે, અને એમાંય રામાયણની અંદર સુંદરકાંડ એટલે હનુમાનજી મહારાજની જ કથા. તો એવા હનુમાનજી મહારાજનું જ્યારે પ્રાગટ્ય થયું છે તો એના પ્રાગટ્યને કોઈએ ગદ્યમાં, કોઈએ પદ્યમાં, અનેક કવિઓ, લેખકો વગેરેએ હનુમાનજી મહારાજની લીલાઓને કંડારી છે, એમની સેવા ભક્તિને ખૂબ જ બિરદાવેલી છે. દાસત્વ ભક્તિના જેને આચાર્ય કહેવામાં આવે છે. તો આપણે આજે હનુમાનજી મહારાજના મહિમાનું પદ સાંભળવાનું છે. ધન્ય ધન્ય કેસરી કુમાર જાઉં બલિહારી રે, જેના પરાક્રમનો નહીં પાર સદા સુખકારી રે. તો આપણને એમ થાય કે હનુમાનજી મહારાજના કયા પરાક્રમોનું વર્ણન હશે? તો આ પદ અમે જે તમને સંભળાવી રહ્યા છે એની અંદર ખાસ કરીને લંકાના રણ મેદાનમાં જ્યારે લક્ષ્મણજીને ઇન્દ્રજીતની સાંગ લાગી અને ભગવાન મનુષ્ય લીલા કરતા જ્યારે અતિ ઉદાસીન બન્યા અને ભગવાને એવું કહ્યું કે લક્ષ્મણને સારું થાય એવું મને લાગતું નથી અને હવે મારે રાવણની સાથે યુદ્ધ કરવાનો કોઈ મતલબ નથી, અયોધ્યા જવાનો પણ કોઈ મતલબ નથી. આ રીતે ભગવાન એકદમ અધીરા થઈ મનુષ્ય ભાવ દેખાડવા લાગ્યા અને લક્ષ્મણજીને મૂર્છા આવેલી તો એ લક્ષ્મણજીના મસ્તકને પોતાને ખોળે લઈ અને પ્રભુ જ્યારે ચોધાર આંસુડે રડવા લાગ્યા તો એ સમયે તમામ જે વાનર દળ છે એ પણ બહુ જ મુશ્કેલીની અંદર જ્યારે મુકાઈ ગયું તો એ સમયે રાવણના જે રાજવૈદ હતા સુષેણ, એને બોલાવવા માટેની વાત ચાલી. જાંબુવાને કહ્યું કે સુષેણ આવે તો લક્ષ્મણજીને મૂર્છા ઉતરે એવી કંઈક ઔષધિ આપે. અને એ વખતે સુષેણ એટલે તો સમજી લો કે દુશ્મન પક્ષના વૈદ. કોઈ પણ વાનર કે કોઈ પણ ભગવાન રામનો સેવક લંકામાં જાય તો લંકામાં તો જડબે સલાક રાવણનો ચોકી પહેરો હોય, એટલે તરત જ ઓળખાઈ જાય, પકડાઈ જાય અને અનર્થ થાય. તો એવા સમયે પ્રશ્ન ઊભો થયો કે સુષેણને લેવા માટે કોણ જાય? અને એ વખતે હનુમાનજી મહારાજ તૈયાર થયેલા અને એ હનુમાનજી મહારાજ સુષેણને ઘેર ગયા. હવે રાત્રિના સમયે તો બધા સૂતા હોય, તો બધા જ સૂતેલા, ઘણા બધા પ્રકારની દવા એના ઘરમાં અલગ અલગ જગ્યાએ પડેલી. હનુમાનજી મહારાજ વિચાર કરે કે પહેલાં હું સુષેણને લઈ જાઉં, પછી લક્ષ્મણજીની નાડી જુએ અને પછી એમ કહે કે દવા મારે ઘેર છે તો દવા હું લેતો આવું. અને એમ કરતાં કદાચ સવાર પડી જાય, બેઠા ન થાય તો. એટલે નીતિ પ્રવીણ નિગમાગમ શાસ્ત્ર બુદ્ધે એવા હનુમાનજી મહારાજે પોતાની બુદ્ધિ પ્રતિભાએ કરી અને સુષેણનું આખું ઘર છે એને ધરતીમાંથી આખું ડગળો ઉખાડી નાખ્યું અને આખું જ ઘર ખાલી મોકલાતા ભગવાનને ડૉક્ટરને લેવાની એ ભેગી આખી મેડિકલ પણ લેતા આવ્યા. તો આ એની બુદ્ધિ પ્રતિભા છે. અને ત્યાર પછી સુષેણે આવી અને એવું કહ્યું કે આના માટે તો ઔષધિ લેવા માટે જવું પડશે. અને એ વખતે બધાયને એમ થયું કે આટલે બધે દૂર હિમાલયમાં ઔષધિ લેવા માટે તો કોણ જાય? અને એ વખતે પણ હનુમાનજી મહારાજ ગયેલા. રાવણ વગેરેને ખ્યાલ આવતા વચ્ચે કાળનેમીને કપટ મુનિના રૂપે મોકલેલો અને એણે પણ હનુમાનજી મહારાજને વચ્ચે થોડીવાર રોક્યા, કારણ કે જેથી કરીને જો સવાર પડી જાય ને સૂર્યોદય થાય તો લક્ષ્મણજી બેઠા ન થાય, આવો એનો બદ ઈરાદો હતો. છતાંય પણ આવનારા તમામ જે વિઘ્નો છે એને પાર કરી અને રાતોરાત પોતે હિમાલયની અંદર ગયા અને ત્યાં જે ઔષધિઓ હતી એમાં ઘણી બધી ઔષધિઓ, ઘણા બધા વૃક્ષો એક સરખા લાગ્યા અને છેવટે આખો પર્વત ઉપાડી અને હનુમાનજી મહારાજ સવાર પડતા સુધીમાં આવી ગયેલા. લક્ષ્મણજીને એ ઔષધિનો જે રસ છે એને સુંઘાડતા લક્ષ્મણજી બેઠા થયેલા. આ રીતે ભગવાન રામનો અપરંપાર રાજીપો હનુમાનજી મહારાજે મેળવેલો અને ભગવાન રામ એ વખતે ઊભા થઈ કપિરાજ હનુમાનજી મહારાજને બાથમાં લઈને ભેટેલા. તો આવું સરસ મજાનું ચરિત્રનું વર્ણન આ કીર્તનની અંદર કરવામાં આવ્યું છે. બદ્રીનાથાનંદ સ્વામીનું આ કીર્તન છે. તો હનુમાનજી મહારાજનું જ્યારે પ્રાગટ્ય થઈ ચૂક્યું છે ત્યારે એના પછીના જે દિવસો છે એમાં હનુમાનજીના ચરિત્રને યાદ કરી આ કીર્તનના માધ્યમથી આપણે ભગવાનને રાજી કરવાનો પ્રયાસ કરીએ. તો આવો સાંભળીએ કીર્તન. ધન્ય ધન્ય કેસરી કુમાર, જાઓ બલિહારી રે, જેના પરાક્રમનો નહીં પાર, સદા સુખકારી રે.
હો ધન્ય ધન્ય હો ધન્ય ધન્ય કેસરી કુમાર, જાઉં બલિહારી રે.
ધન્ય ધન્ય હો ધન્ય ધન્ય કેસરી કુમાર, જાઉં બલિહારી
રે. ધન્ય ધન્ય હો ધન્ય ધન્ય કેસરી કુમાર, જાઉં બલિહારી રે.
ધન્ય ધન્ય હો ધન્ય ધન્ય કેસરી કુમાર, જાઉં બલિહારી
રે. જેના પરાક્રમનો નહીં પાર, સદા સુખકારી રે.
જેના પરાક્રમનો નહીં પાર, સદા સુખકારી
રે. ધન્ય ધન્ય હો ધન્ય ધન્ય કેસરી કુમાર, જાઉં બલિહારી રે.
ધન્ય ધન્ય હો ધન્ય ધન્ય કેસરી કુમાર, જાઉં બલિહારી
રે. લક્ષ્મણને આવી મોર છારે, સાંગ લાગી જે હવાર રે.
સાંગ લાગી જે હવાર રે.
હે ઔષધિ લેવા ચાલિયા રે.
ઔષધિ લેવા ચાલિયા.
ક્યારે આવ્યા કપટ મુનિને દ્વાર, જાઓ બલિહારી રે.
ધન્ય ધન્ય હો ધન્ય ધન્ય કેસરી કુમાર, જાઉં બલિહારી
રે. જેના પરાક્રમનો નહીં પાર, સદા સુખકારી રે.
જેના પરાક્રમનો નહીં પાર, સદા સુખકારી
રે. મકરીયે કઈ ઓળખાવ્યો રે, કાળનેમી એનું નામ રે.
કાળનેમી એનું નામ રે.
પૂછે ગ્રહી મારી તેહને રે.
પૂછે મારી મારી દેહને
રે. પૂછે ગ્રહી મારી તેહને રે.
પૂછે ગ્રહી મારી દેહને
રે. ગયા દ્રોણાચળ જેહ ઠામ, જાઉં બલિહારી રે.
ધન્ય ધન્ય હો ધન્ય ધન્ય કેસરી કુમાર, જાઉં બલિહારી
રે. જેના પરાક્રમનો નહીં પાર, જાઉં બલિહારી રે.
જેના પરાક્રમનો નહીં પાર, જાઉં બલિહારી રે.
હો પ્રેમેથી પહાડ ઉપાડીને રે, વેગે આવ્યા વૈદ પાસ રે.
વેગે આવ્યા વૈદ પાસ
રે. લક્ષ્મણજીને જગાડીને રે,
લક્ષ્મણજીને જગાડીને
ટાળ્યો સર્વે સેનાનો ત્રાસ, જાઉં બલિહારી રે.
ધન્ય ધન્ય હો ધન્ય ધન્ય કેસરી કુમાર, જાઉં બલિહારી
રે. ધન્ય ધન્ય હો ધન્ય ધન્ય કેસરી કુમાર, જાઉં બલિહારી રે.
ધન્ય ધન્ય હો ધન્ય ધન્ય કેસરી કુમાર, જાઉં બલિહારી
રે. રામ રાજી થઈ મન મારે, ભેટ્યા ભરીને બાથ રે.
ભેટ્યા ભરીને બાથ રે.
આનંદ વાધ્યો અતિ ઘણો રે.
આનંદ વાધ્યો અતિ ઘણો
દાસ કહે છે બદ્રીનાથ, જાઉં બલિહારી રે.
ધન્ય ધન્ય હો ધન્ય ધન્ય કેસરી કુમાર, બલિહારી
રે. જેના પરાક્રમનો નહીં પાર, સદા સુખકારી રે.
જેના પરાક્રમનો નહીં પાર, સદા સુખકારી
રે. ધન્ય ધન્ય હો ધન્ય ધન્ય કેસરી કુમાર, જાઉં બલિહારી રે. ધન્ય ધન્ય હો ધન્ય ધન્ય કેસરી કુમાર, જાઉં બલિહારી રે. કે જાઉં બલિહારી રે, કે જાઉં બલિહારી રે.